ગોધરા શહેરના વાવડી બુઝર્ગ ખાતે આવેલા ડુંગરી ફળિયામાં રહેતા આદિવાસી સમાજના લોકો દ્વારા જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે પોતાની આદિવાસીઓની જમીનને બિન આદિવાસીઓને ગેરકાયદેસર રીતે તબદીલ કરવામાં આવેલ છે અને જમીન બાબતે અવારનવાર માંગણી કરવા છતાં પણ અમારી જમીન પરત કરવામાં આવતી નથી. આ મામલે અમે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ અમને આપવામાં આવતી નથી અને અમારી તોતેર એ એમાં સ્પષ્ટપણે જોગવાઈ છે કે સદર જમીન જો પરવાનગી વગર તબદીલ થયેલ હોય તે જમીનને મૂળ આદિવાસીને પરત કરવાની જોગવાઈ છે. તેમ છતાં પણ સરકારી પ્રશાસન દ્વારા કોઈપણ પ્રકારે પગલાં લેવામાં આવતા નથી, જેના વિરોધમાં આજરોજ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી અને જો અમારી માંગણીને સંતોષવામાં નહીં આવે તો આગામી સમયમાં અને ગાંધીનગર ખાતે જઈને ધરણા કરવાની ચીમકી આપવામાં આવી છે.
અમે ગોધરા ગામના વાવડી બુજર્ગ વાવડી બુજર્ગ ગામના રહીશો છીએ અને તમામ આદિવાસી સમ છીએ. અમારી જમીનો બિન આદિવાસીઓને સરકારી પ્રશાસન દ્વારા તદ્દન ગેરકાયદેસર રીતે તબદીલ કરવામાં આવેલ છે. જે જમીનો અમે વારે ઘડીએ માંગણી કરવા છતાં પણ અમને મળતી નથી. વારે ઘડીએ અમે રજૂઆતો કરીએ છીએ, તેમ છતાં બી તોતેર ડબલ એમાં સ્પષ્ટપણે જોગવાઈ છે કે સદર જમીનો જો પરવાનગી વગર તબદીલ થયેલ હોય તે જમીનો મૂળ આદિવાસીને પરત કરવી જોગવાઈ હોવા છતાં પણ સરકારી પ્રશાસન દ્વારા તેવા પગલાં લેવાતા નથી, જેના વિરુદ્ધ અમે આજરોજ આવેદન આપેલ છે. ત્યારબાદ હવે સરકાર પાસેથી અપેક્ષા છે કે ભવિષ્યમાં સાહેબ અમને ન્યાય મળે, અમારી જમીનો જે બિન આદિવાસીઓ ગેરકાયદેસર કબજે કરેલ છે તે જમીન અમને પરત મળે તેવી આશા છે.
આપની માંગણી સંતોષવામાં નહીં આવે તો શું પ્રયાસ રહેશે?
જો અમારી માંગણી આ હવે પછી સંતોષવામાં ન આવે તો અમે હવે પછીના ધરણા સાહેબ ગાંધીનગર મુકામે કરીશું.
શું નામ તમારું?
ગૌરાંગ ભુરિયા.